રાજ્યભરમાં આવતીકાલથી શરૂ થતું ગૌરી વ્રત નિમિત્તે પાદરા હિન્દુ એકતા સંગઠન અને પાદરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કુંવારિકાઓને પાણીપુરીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરામાં હિન્દુ એકતા સંગઠનના હિન્દુઓના દરેક તહેવારોમાં અલગ અલગ પ્રકારની સેવાકીય કાર્યો છે તે હિન્દુ એકતા સંગઠન દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે આવતીકાલથી શરૂ થતા ગૌરી વ્રત નિમિત્તે હિન્દુ એકતા સંગઠન દ્વારા આજે સતત ચોથા વર્ષે ભારત માતા ચોક ખાતે નિઃશુલ્ક પાણીપુરીનું વિતરણ કુંવારિકાઓને કરવામાં આવ્યું હતું. અંદાજિત સો જેટલા આ હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો એવા કાર્યમાં લાગ્યા હતા ને ચાલીસ હજાર ઉપરાંત પાણીપુરીનું વિતરણ હિન્દુ એકતા સંગઠન દ્વારા કુંવારિકાઓને કરવામાં આવ્યું છે. હિન્દુ એકતા સંગઠન દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આવતીકાલથી શરૂ થતા ગૌરી વ્રત નિમિત્તે ભારત માતા ચોક ખાતે અલગ અલગ પ્રકારના ઉપવાસમાં ખવાતી વાનગીઓનું વિતરણ પણ પાંચ દિવસ સુધી અવિરત કરવામાં આવશે. સતત પાંચ દિવસ સુધી આ તમામ વાનગીઓનું વિતરણ હિન્દુ એકતા સંગઠન દ્વારા કરવામાં આવનાર છે. જે પૂર્વે આજ રોજ છે તે કુંવારિકાઓ માટે છે તે નિઃશુલ્ક પાણીપુરીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જય સિયારામ, હર હર મહાદેવ. હિન્દુ એકતા પાદરા અને પાદરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રત પહેલા આજે નાની બાળકીઓ અને જે ગૌરી વ્રત કરતી એમની પ્રિય વસ્તુ પાણીપુરી આજે અમે વિતરણ કરી રહ્યા છે અને હાઇજેનિક સ્વરૂપે અમે બધી બાળકીઓને પાણીપુરીનું વિતરણ કરી રહ્યા છે. અને આવતી આવતા દિવસમાં જે પાંચે પાંચ દિવસ ઉપવાસ કરતીઓ નાની બાળકીઓ છે તેમના માટે પણ અલગ અલગ વાનગીઓ સ્વરૂપે અમે વિતરણ કરવાના છે. પહેલા દિવસે અમે કેળાની વેફર વિતરણ કરીશું, બીજા દિવસે અમે ફ્રૂટીનું આયોજન કરેલું છે, ત્રીજા દિવસે ફ્રૂટ આપવાના છે, ચોથા દિવસ કેરી રસ છે અને પાંચમા દિવસે લસ્સીનું આયોજન કરવામાં આવેલું છે. અને હિન્દુ એકતા સંગઠન પાદરા વર્ષ દરમિયાન અનેક સેવાઓ કાર્ય કરતા આવ્યું છે અને કરતા રહીશું. અને હિન્દુ ધર્મ અને હિન્દુના ધર્મના લીધે અડીખમ ઉભું રહેલું છે અને આવનારી દિવસોમાં પણ સેવાનો લાભ અમે કરતા રહીશું.